કહેવાય છે ને કે માતૃપ્રેમ એ તો સર્વોપરી છે. રાજકોટના એક માતાએ પોતાના સંતાન માટે એક કિડનીનું દાન કરીને દીકરાને નવું જીવન આપ્યું.
હું મારા મમ્મીને આભાર માનું છું ખાસ, કેમ કે એને મને કિડની આપી અને મારું જીવન ઉજાગર કર્યું. એક એમ કહેવાય કે નવી પહેલ, જિંદગીની શરૂઆત, છોકરો કેમ જન્મે એમ એ રીતના માએ મને બીજો જન્મ આપ્યો એમ કહી શકાય.
આ હૃદયસ્પર્શી વાત છે રાજકોટના 22 વર્ષીય સ્મિત થડેશ્વરની.
મારું નામ સ્મિત કમલેશભાઈ થડેશ્વર છે, ઉંમર 22, રહેવાસી rajkot. 5 વર્ષ પહેલાં મને જાણ થઈ છે કે મારી કિડની ફેલ થવાની ચાલુ થઈ છે.
પણ પોતાના દીકરા માટે સુરક્ષારૂપી ઢાલ થઈને ઊભેલા દિવ્યાબેન ધડેશ્વર એક ક્ષણ માટે પણ વિચાર કર્યા વિના કિડની દેવા માટે તૈયાર થઈ ગયા.
પછી નેફ્રોલોજિસ્ટ ડૉક્ટર ડેનિસ સાવલિયા સાથે કન્સલ્ટ કરી છે અને સાવલિયા સાહેબ મારી આગળ ટ્રીટમેન્ટ ચાલુ કરે છે. વર્ષ દિવસથી મને ડાયાલિસિસ ચાલુ હતું અને તારીખ 3/2/2024ના રોજ બીટી સવાણી હોસ્પિટલમાં મારું ટ્રાન્સપ્લાન્ટ થયેલ છે અને સક્સેસફુલ થયેલ છે. ટ્રીટમેન્ટમાં કહેવા જઈએ તો બીટી સવાણી હોસ્પિટલનો સ્ટાફ અને તમામ ડૉક્ટરનો હું આભાર માનું છું.
સફળતાપૂર્વક સર્જરી થયા બાદ દિવ્યાબેને નિષ્ણાંતોનો આભાર માનતા કહ્યું કે એક માતા માટે આનાથી મોટું ગિફ્ટ કોઈ હોય જ ના શકે.
અને સ્ટાફ પણ સારો છે, હોસ્પિટલની સુવિધા સારી છે. જાણે આપણે હોટલમાં આવ્યા એમ જ લાગે છે, ઘર જેવું જ લાગે છે. કરવું એ
ડાયાલિસિસના દર્દીઓને તમે શું મેસેજ આપશો?
ડાયાલિસિસના પેશન્ટને હું એટલું કહીશ કે જ્યાં હું ડાયાલિસિસ કરાવતો એના કરતાં પણ અહીંયા સારું ડાયાલિસિસ સેન્ટર છે અને સૌરાષ્ટ્રનું મોટું સેન્ટર છે, તો ડાયાલિસિસ અહીંયા કરાવવું અને કોઈ પણ જાતની કિડનીને લગતી બીમારી હોય તો બીટી સવાણીનો કોન્ટેક્ટ કરો.
ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની સલાહ તમે ડાયાલિસિસના દર્દીઓને આપશો કે એ વિશે શું કહેવું?
ટ્રાન્સપ્લાન્ટ જે બીજા દ્વારા આપણને કહેવામાં આવે છે કે આમ થાય આમ થાય, એવું કશું જ થતું નથી. સહેલાઈથી અને બહુ સરળ છે. અને એમાંય બીટી સવાણીના જે સાહેબોનો અનુભવ અને જે એ લોકોનું વર્તન ને બધું બહુ સારું છે અને અનુભવ મેઇન હોય આમાં તો. અને એ ઢોલરિયા સાહેબનો સારો છે, ડેનિસ સર, વિરોજા સાહેબ, તમામ ડૉક્ટરની ટીમનો હું આભાર માનું છું.
આ અવસરે માત્ર બે જ કડી યાદ આવે. કાંટાળા જીવનમાં ફૂલની કળી છે તું, મમતાની જ્યોત સાથે એક યોદ્ધા છે તું. Happy Mother's Day to all of you.